શેઠાણીનું તેલ કાયમથી ખાઈએ છીએ, મજા આવે છે એમ.
એમ ને?
હા, શુદ્ધ એકદમ, ગેરંટી સાથેનું એમ.
શુદ્ધ, કાંઈ ન ઘટે, મજા આવે ને
ખાવામાં જે બહારના જે સિંગતેલ આવે ને એની અંદર એ લોકો કેમિકલને બીજી કંઈક ભેળસેળ કરતા હોય. આની અંદર ચોખ્ખું તો ખરા કે આમાં ફક્ત ને ફક્ત સિંગતેલ જ છે.
કરતા હોય. સિંગ તેલ જ છે.
બરોબર, થોડુંક મોંઘું પડે પણ સારું ખાવું.
હા,
હા, બોડી બોડી જો, હા, હવે જ મેન્ટેન થઈ જાય. હું અઠ્ઠાણું હતો અને અત્યારે હું બાણું છું.
એમ ને?
હા, આ તેલના હિસાબે.
વાહ રે વાહ. તમારા ધંધામાં તમે શેઠ બરાબર, પરંતુ ઘરની અંદર રસોડામાં તો શેઠાણીનું જ હાલવાનું હે, અને શેઠાણીનું હાલવાનું હોય તો પછી સિંગ તેલ પણ શેઠાણીનું જ હોવું જોઈએ ને. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. આ સિંગ તેલની જ્યારે વાત આવે ત્યારે માળિયા હળવદ હાઈવે ઉપર ઓલું ઈશ્વરનગર ગામ નથી, એની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલા આ શેઠાણી સિંગ તેલને કેમ ભૂલી શકાય? અત્યારે હાલ આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે સર આપનું, અને આપનું નામ કહેજો.
કેમ છો? મારું નામ જીગર માકાસણા.
આમ લગભગ મગફળી આવી રીતે તમારે ઘણા વરા થયા વ્યવહાર કા?
મગફળી સાથે સાત આઠ વર્ષથી આપણે વ્યવહાર છે.
એમ ને? સાત આઠ વરસ થઈ ગયા.
હા હા, સાત વર્ષ થઈ ગયા.
એટલે ઈ આપણે જૂનું છે નું?
એ આપણે જૂનું છે સોર્ટેક્સ હતું કે જેના જેમાંથી આપણે મગફળીમાંથી દાણા કાઢીએ અને દાણામાંથી જે ખરાબ દાણા ને એ બધું હોય એનું સોર્ટિંગ કરીને એને આપણે એ એક્સપોર્ટમાં આપતા હતા અત્યાર સુધી.
હા હા હા, ઓકે. આ આપણે ચાલુ કર્યું એને કેટલો ટાઈમ થયો?
એ આપણે ચાલુ કર્યું છે બે હજાર ને એકવીસમાં.
બરાબર. આ બાજુની સાઈડ આપણે આવ્યા, અહીંયા ગુણિયું ગુણિયુંમાં મગફળી બગફળી ને આ આપણે પેલા પાછળ ઈ શું છે?
આ છે આપણે ઓપનર છે, આની અંદર મગફળી ફોલાય છે.
ઓકે, એટલે એમની મગફળીમાં ઘણી બધી વેરાયટી આવતી હોય તો અહીંયા આપણે પિલાણ માટે લોકોને કઈ મગફળી મળે?
આ આપણે પ્યોર જી વીસ મગફળી આવે આપણે.
ઓકે, આ બાજુ ફોલાઈ ગઈ, દાણો નીકળી ગયો, પછી આગળ કે આમ આવે?
હા હા, પછી આગળ આ ઉપર મેળો છે, આ મેળાની ઉપર સિંગદાણા બધા ભેગા થાય.
ઓકે, બરાબર. વાંથી આખે આખું અહીંયા આવી જાય એમ ને?
હા, અહીંયાથી આખું આમાં આવી જાય.
સમજાઈ ગયો. તો અહીંયાથી પછી શું આખું પિલાણમાં જાય કેવી રીતે?
હા, અહીંયાથી આખું પછી આ પેલા બે મશીન છે ને, આ પેલા બે મશીનમાં પેલા દાણા આવે, પછી એ દાણા ઉપર થોડી થોડી સ્ટીમ લાગે, પછી એ સ્ટીમ લાગીને પછી એ દાણો મશીનમાં જાય, પછી એનું પિલાણ થાય.
હા હા, હમ હમ હમ, બરાબર, સમજાઈ ગયો. અને ઘણી વખત અત્યારે એવું હોય કે લોકોના મનની અંદર પણ એમ હોય કે આ તેલ આટલું શુદ્ધ આવી રીતે બનાવવા માટે અમુક કેમિકલનો ઉપયોગ થાય એવું હોય
ના ના, આપણું તેલ ઝીરો ટકા કેમિકલ છે, સો ટકા સો ટકા નેચરલ.
એમ? આવીને ગમે ત્યારે આવે ને ગમે ત્યારે જોવે તોય
ગમે ત્યારે આવે, ગમે ત્યારે જોવે. અને ઓલ ઓવર ગુજરાતમાં આપણા ડિસ્ટ્રીબ્યુટર પાસેથી એ લોકોએ ફૂડવાળાએ ઘણા સેમ્પલો ઉઠાવ્યા છે અને આજ સુધીમાં આપણું એક પણ સેમ્પલ ફેલ નથી.
એમ? સમજાઈ ગયો. અને પાછું તમારી પાસે આઈએસઓ સર્ટિફાઈડ કા?
આઈએસઓ સર્ટિફાઈડ છે આપણું.
અહીંયા તો આપણે કેટલા ચાર મશીન લાગે પિલાણના.
હા, ચાર મશીન છે પ્લાન્ટમાં.
આ બાજુની સાઈડ અત્યારે ઓલરેડી પિલાણ થયેલું જે તેલ છે.
હા, આમાં ઉપરથી દાણા આવે, એ દાણા આની અંદર આવે.
હા, ઓકે, હા બરાબર,
રેડી? આની અંદર પિલાણ થઈને તેલ અહીંયા પડે નીચે, તેલ નીચે પડ્યું, પછી ઉપર જે કચરો હોય એ ત્યાંથી ફેંકી લઈએ, પછી તેલ આ કેનલમાં આવે અને આ કેનલમાંથી આ ટેન્કની અંદર આવે.
સમજાઈ ગયો. હા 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 હા,
આની ઉપર જે મોટો મોટો કચરો હોય, મગફળીનો ભૂકો ને જે થોડો ઘણો રહી ગયો હોય ને, એ બધું આમાંથી બહાર નીકળી જાય.
સમજાઈ ગયો. આમાં એમાં કેટલી જારી હશે? એક, બે, કેટલી?
આમાં બે જારી છે.
બે જારી. પછી અહીંયાથી વળી પાછું,
ત્યાંથી પછી આ ટેન્કમાં આવે તેલ, અને આ ટેન્કમાંથી આપણું તેલ અહીંથી પમ્પિંગ દ્વારા ઉપાડીને પછી ફિલ્ટરમાં જાય.
હા હા, ઓકે, સમજાઈ ગયું. આ ફિલ્ટર વિભાગે પાછું તમે પેક કરી નાખ્યું એમ ને, બહારની રૂજ કાણ કઈ કઈ વસ્તુ આવે જ નહીં.
હા, ડસ્ટ કે કોઈ જ વસ્તુ આપણા ફિલ્ટરને ના અડે. આપણું ઓઇલમાં ડસ્ટ બી ના પડવી જોઈએ.
રેડી કહેવાય. લ્યો, આખે આખું પેક બનાવ્યું એટલે તમારે કઈ નહીં. આ બાજુની સાઈડ આ ફિલ્ટરની અંદર ડબલ કાપડ ને ડબલ ફિલ્ટર એમ ને,
હા હા, અને એ બી કોટનના જ કપડાં.
એમ આ બાજુથી આવે, આમાં જે ફિલ્ટર થાય અહીંથી તમે જો શુદ્ધ સિંગતેલ, અહીંયા પાછું બીજું મૂકી દીધું છે.
હા, સો ટકા કોટન. હા હા, ડબલ ફિલ્ટર પ્લાન્ટ છે આપણો.
સમજાઈ ગયો, ડબલ ફિલ્ટર પ્લાન્ટ તમે જો. અને આ તેલ ડાયરેક્ટ રહોડામાં ઉપયોગમાં.
હા, અહીંથી જે તેલ નીકળ્યું એ સીધું રસોડામાં ઉપયોગમાં આવી જાય.
રેડી કહેવાય. એમ નહીં, આ આપણે જે શુદ્ધ સિંગતેલ નીકળે એનું પેકિંગ જે છે એ આપણે કેટલા લીટરમાં કરીએ છીએ, શું કઈ છે?
હા, પેકિંગ આપણે એક લીટર, પાંચ લીટર, પંદર લીટર અને પંદર કિલોમાં.
ઓકે, આ મોરબી વાળા છે કે હળવદ વાળા છે, આ ઠેઠ ધક્કો ખાવો પડશે લેવામાં કે એની કઈ વ્યવસ્થા કરી?
હમ નહીં નહીં, મોરબીને હળવદવાળા માટે જો ચાર પાંચ ડબ્બાથી ઉપરનો ઓર્ડર હશે ને તો આપણે ફ્રી હોમ ડિલિવરી કરી આપશું.
હા હા, ઓકે. આ બાજુ પમ્પિંગ થઈને ઓલું જે શુદ્ધ તેલ આવ્યું એ અહીંયા સ્ટોરેજ થતું લાગે
હા હા, બસ આમાં સ્ટોરેજ થાય. આ આપણું સ્ટોરેજ છે, સો ટનનું સ્ટોરેજ છે આપણી પાસે, સો ટનનું સ્ટોરેજ છે.
સો ટનનું. તો તો એની ટાઈમ કોઈક સમૂહ લગ્ન વાળા આવીને તમને એમ કહે કે મારે વીસ પચીસ પચાસ સો ડબ્બા જોઈએ તો એ ઓન the spot તમે એને ભેગું કરી દો એમ ને?
હા, ઓન the spot. આપણું રોજનું ચોવીસ કલાકનું પ્રોડક્શન છે અગિયારસો ડબ્બાનું.
આનું ઉપર આખે આખું પેકિંગ થઈ જતું હોય છે ને એ આ બાજુ.
હા, આની ઉપર પેકિંગ થઈ જાય. હા, એ આ બાજુ.
ઓકે, અહીંયા મશીન આપેલું છે જેમાં ડબ્બાનું એકદમ વ્યવસ્થિત રીતે આખે આખું પેકિંગ થઈ જાય.
હમ
જતા જતા મોરબીના લોકોને, મોરબીની શેઠાણીઓને કઈ કહેવા માંગતા હોય તો?
મોરબીની શેઠાણીને એટલું જ કહેવાનું કે હવે રિફાઇન્ડ તેલ ખાઈ ખાઈને આપણા શરીરને ને હૃદયને ક્યાં સુધી બગાડવું છે એમ.
સાચું.
આપણે સિંગ તેલમાં સો ઝીરો ટકા કોલેસ્ટ્રોલ હોય છે અને એની અંદર જે ઓલેક એસિડ હોય છે ને, એ આપણે જે સ્ટ્રોક આવે છે ને અત્યારે લોકોને હૃદયનો, એના માટે બહુ સારી વસ્તુ છે.
હા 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 હા,
ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે ઓલેક એસિડ.
સમજાઈ ગયું. તો બસ જ્યારે પણ આપને તેલની રિક્વાયરમેન્ટ ઊભી થાય ત્યારે ચોક્કસ સંપર્ક કરજો. આપણે માળિયાથી હળવદ હાઈવે ઈશ્વરનગર પાસે આવેલા આ શેઠાણી સિંગતેલ ઓઇલ મિલની. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.